નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બિહારના પટના જિલ્લામાં આજે એક ભીષણ માર્ગ અકસ્માતમાં આઠ લોકોના મોત નીપજ્યા છે અને છ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તને તાત્કાલિક ધોરણે હોસ્પિટલ સારવાર ખસેડવામાં આવ્યા છે. આ મામલે પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. રિક્ષા અને ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત થયો હતો, જેમાં રિક્ષાનો કચડઘાટ નીકળી ગયો હતો. વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે મળતી માહિતી મુજબ પટનામાં શનિવારે એક માર્ગ અકસ્માત થયો હતો. મલામા ગામમાં લોકો રિક્ષાના ફતેહુઆ ગંગા સ્નાન માટે જઈ રહ્યા હતા. આ દરમિયાન રસ્તાઓમાં પૂર ઝડપે આવતી ટ્રક રિક્ષાને ટક્કર મારી હતી અને ટક્કર એટલી જોરદાર હતી કે રિક્ષાનું કચરઘાટ નીકળી ગયું હતું. આ અકસ્માતમાં આઠ લોકોના મોત નીપજ્યા છે અને છ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે અકસ્માત બાદ ટ્રક ચાલક વાહન સહિત ફરાર થઈ ગયો હતો. જોકે સ્થાનિકો દ્વારા માહિતી મળ્યા બાદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને બચાવ કામગીરી શરૂ કરી હતી. ઇજાગ્રસ્તને નજીકની હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે ગંભીર સ્થિતિ હોવાને કારણે પટના રિપેર કરવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.